જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો મેળાની મોજ, જાની બેન બેહી ગયા છે, બલૂમ ઉપડી ગયું. યોગરાજ, જાની, યોગરાજ ભાઈ તો મજા આવી ગઈ છે ભાઈ, ફૂલે ફૂલ મેળાની મોજ. જો પકડી રાખજે બેટા. ટાટા. જો ભાઈ, મજા આવી ગઈ છે. યોગરાજ, કેવી મજા આવે છે યોગરાજ? જાનવી, ટાટા. મેળાની ફૂલ મોજ હો ભાઈ. સાવરકુંડલાનો મેળો છે જોરદાર. સગડોળ હોતે ને જો ભાઈ, જો. બોલ. એ પકડીને બે સરખો. ટાટા. યોગરાજ, પકડી રાખવાનું. જાની, જાની, ટાટા કર બેટા, ટાટા.